આપણા બાળકો સંસ્કારયુક્ત બનવા જોઈએ. સંસ્કારી છોકરા જ આપણને સાચવવાના છે. ઓલી તમને કદાચ વૈભવ આવી આપી શકશે, ધન આપી શકશે, પણ સંસ્કાર નહીં આપી. સંસ્કાર તો જ્યાં મળતા હોય ત્યાં જ મળે. બેસીને વિદ્યા લેવાની, વિધિપૂર્વક ભણવાનું, ભણતા પહેલા શરૂઆત કરીએ એની પહેલા મંત્રો બોલવાના, ભોજન કરતા પહેલા મંત્રો. આપણા તો ડગલે ને પગલે ઉઠીએ તો ઉઠવાની સાથે જ કરાગ્રે વસ્તે લક્ષ્મી કર મૂલે સરસ્વતી કર મધ્યતુ ગોવિંદ પ્રભાતે કર દર્શનમ. ધરતી માતાને પગે લાગવાનું, આપણા હાથમાં પગે લાગો તમે. અને આપણા તો શાસ્ત્રમાં વિદ્યા આપવામાં આવી છે. હું તમને આ નીકળી વાત એટલે કહી દઉં, સનાતન જેવું કોઈ શાસ્ત્ર, સનાતન જેવી કોઈ વિદ્યા તમને જોવા નહીં મળે. આમાં તો શ્વાસોશ્વાસની કૃતિ આપવામાં આવી છે. સૌથી પહેલા તમે વહેલા ઉઠી અને પહેલા મેં કહ્યું હતું કે આ શ્લોક યાદ રાખજો, કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ. સમાજના ઘડતરમાં એક વસ્તુ યાદ રાખજો, સમાજના ઘડતરમાં આવા શાસ્ત્રીઓનો બહુ મોટો ફાળો છે, એટલે એકવાર તાલીઓથી વધાવી લેજો. અને હું દિલથી માનું છું ભાઈ, કારણ કે સમાજ જે શિક્ષા આપે છે, સમાજ જે દીક્ષા આપે છે એનું સન્માન કરતા સમાજ શીખે. પણ જેટલું જોઈએ એટલું આજ વિદ્વાનોને સન્માન નથી, સંતોનું એટલું સન્માન નથી. વધારે પડતું કહેવાય નહીં, પણ જેટલું ભાંડ ભવાયાનું સન્માન થાય છે ને એટલું વિદ્વાનનું આ સમાજમાં સન્માન નથી થતું. સાહેબ, સમાજનું પતન એટલા માટે થાય છે જ્યાં વિદ્વાનનું સન્માન થવું જોઈએ, વિદ્વાનનું સન્માન નથી. એનાથી આજે બીજાનું સન્માન થાય છે. જે નાચી કૂદીને અહીં આવીને તમારી પાસે લાખો રૂપિયા લઈ જશે, પણ સાત સાત દિવસ સુધી અહીંયા તમારી આગળ રહી અને પૂજા પાઠ કરાવશે ને એને કવરમાં નાખતા આ પણ જોર આવે. આ બિલકુલ સનાતન સત્ય વસ્તુ કહું છું. નાચી કૂદીને લાખ રૂપિયા લઈને હમણાં બે કલાકમાં નીકળી જાય શાસ્ત્રીજી. અને મળે શું બોલો તમને, એમાં શું જ્ઞાન મળે? બે કલાકનું રમખાણ કરી બે પાંચ લાખ રૂપિયા લઈને થાય રવાના. અને ઈ પાછા અહીંયાથી રવાના થાય, અહીંયાથી જાય હોટલમાં, ત્યાં જઈને ખોલે બોટલ. વ્યાસપીઠ ઉપર આવીને પાછા અહીંયા જે સ્ટેજ હોય ત્યાં આવીને સંસ્કારની વાતો કરતા હોય પાછા.
વ્યાસપીઠ ઉપરથી એક વાત કહી દઉં, લગભગ મારા પાસે કોઈ હતા કે નહીં મને ખબર નથી, પણ એક સારા એવા નામાંકિત કલાકાર બાપુ, ગામે બાપુડાનું પાછું બધું ગૌ પ્રેમી ગામ હો, આખું ગામ ગૌ પ્રેમી. અને ગાયોનો પ્રોગ્રામ બનાસકાંઠામાં. હું ગામ ઉધી કહી દઉં, કંબોઈ ગામ. છોકરાઓ બહુ સેવા કરે ગૌ માતાની, દિવ્ય સેવા કરે. એટલે મારે આશીર્વચન દેવા જવાનું અહીંયા પ્રોગ્રામમાં. હું આશીર્વચન દેવા ગયો અને એમાં એક કલાકાર, બહુ નામાંકિત બાજુના કલાકાર, અને અહીંયા આવીને દારૂ વિશે પ્રવચન કર્યું એમણે. એટલે પહેલા એ હું ગયો ત્યારે એ બોલતા હતા અને એમણે દારૂ વિશે પ્રવચન કર્યું અને જબરજસ્ત એનું પ્રવચન, બોલવાનું સાંભળવા જેવો વ્યક્તિ છે આમ તો. હા, પછી વારો આવ્યો આશીર્વાદ દેવાનો મારો. એટલે આમ આપણે થોડું કહી દઈએ પાછું. એટલે મેં ટકોર કરી, મેં કીધું આપણે ગમે એટલું પ્રવચન કરીએ અને જો આપણે ન પાળીએ, કારણ કે જે દારૂ વિશે પ્રવચન કરતો હતો ને એ પાછો ફૂલ બોલીને પ્રવચન કરતો હતો, ફૂલ હતો પાછો, એ પાછો પ્રવચન કરતો હતો દારૂનું. એટલે મેં પછી નામ સહિત કીધું, મેં કીધું ભાઈ આમ સમાજ કોઈ દી નહીં મેળ પડે. જે ઉપર બેઠા છે ને, ઉપર બેઠાની પેલી જવાબદારી આવે છે કે તમે આમાંથી મુક્ત થાવ તો આ સમાજ આમાંથી મુક્ત થશે. પેલી જવાબદારી ઉપર બેસીને બોલે એની છે. આજ હું જ સમજી લ્યો કે કાંઈ વ્યસન કરતો હું, ચાય પીતો હું, કોફી પીતો હું, બીડી સિગરેટ તમાકુ ખાતો હું, અને તમને કહું તમે ન ખાતા, તમે છોડો એવા ખરી? પણ હું કહી શકું સમાજને કેમ તમાકુ નથી ખાતા, બીડી નથી પીતા, સિગરેટ નથી પીતા, ચાય નથી પીતા, અરે કોફી પણ નથી પીતા સાહેબ. એટલે સમાજમાં કહેવાની મારી હિંમત આલે, હું કહી શકું તમે વ્યસન છોડો. છોડ્યા ને મસાલા, સંઘનો રંગ તો લાગે, ન બને ન લાગે એવું બને જ નહીં સાહેબ, કહી શકું. પણ સમાજ ભૂલો ત્યાં પડે છે. શિક્ષા દીક્ષા જીવનમાં જરૂરી છે સાહેબ. હું એમ માનું છું કે તમારે સન્માન આપવું હોય ને સાહેબ, તો સમાજમાં કોઈ વિદ્વાન હશે એને સન્માન આપજો. બે પાંચ મિનિટ તમારું સારું બોલીને ચાલ્યા જશે, એમાં તમારું કાંઈ ભલું થવાનું નથી, કાંઈ વળવાનું નથી. એ તો કવર લઈને તમારા તમારા કવરના દારૂ પીવાના છે.